સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે ધાનેરામાં ભવ્ય યુનિટી માર્ચ યોજાયો. ધાનેરામાં ભારતના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે સરદાર @150 યુનિટી માર્ચ અંતર્ગત ભવ્ય પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. પદયાત્રા ધાનેરાની એકતા અને રાષ્ટ્રપ્રેમનું પ્રતીક બની હતી અને યુવાનો, વિદ્યાર્થીઓ, સામાજિક સંગઠનો તેમજ નાગરિકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. પદયાત્રાનો પ્રારંભ મામા બાપજી મંદિરથી થયો અને પૂર્ણાહુતિ વાલેર હાઈસ્કૂલ ખાતે થઈ હતી. પદયાત્રીઓએ એક ભારત આત્મનિર્ભર ભારતનો સૂત્રોચ્ચાર કરી યાત્રા કરી હતી અને શહીદ જવાનોના પરિવારોનું સન્માન પણ કર્યું હતું. સમરવાડામાં સરદાર વન 562 વૃક્ષોનું ઉદ્ઘાટન પણ કરવામાં આવ્યું. ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ, ધારાસભ્ય પૂર્વ જોઈતા પટેલ, એપીએમસી ચેરમેન વિરલ પટેલ, નાયબ કલેક્ટર કલ્પેશ ઉડનકટ સહિત મોટા સંખ્યામાં મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. Story report by Suresh Raval, Banaskantha. સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.